વડોદરાથી વિગતો આવી રહી છે. ડભોઈ પાસે બનેલા નવીન બ્રિજ બેસી ગયો છે. સરિતા ફાટક પાસે બનેલો આ નવીન બ્રિજ બેસી ગયો. બ્રિજની વચ્ચેના ભાગની પાટ છૂટી પડતા બ્રિજ બેસી ગયો. ભ્રષ્ટાચારના ગાબડા પડતા તંત્ર દ્વારા અડધી રાત્રે કામ શરૂ કરાયું. આરએનબીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય રસ્તા ઉપર આવેલો છે આ બ્રિજ. બ્રિજ ઉપરથી વાહન વ્યવહાર બંધ કરાયો છે. અધિકારીઓ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી છે. સમારકામની કામગીરી હાથ ધરાઈ છે. બ્રિજનો મધ્યનો એપ્રોચ બેસી જતા સમારકામ કરવામાં આવ્યું. બ્રિજના એક માર્ગ ઉપર રોડ પણ બેસી ગયો છે. 2 મહિના પહેલા જ પ્રજા માટે ખુલ્લા મૂકવામાં આવેલા આ બ્રિજની આ હાલત છે. બ્રિજની સંરક્ષણ દિવાલ પણ તકલાદી હોવાનું સામે આવ્યું છે. દ્વારકાના ખંભાળિયામાં બનાવેલી સરકારી હોસ્પિટલમાં દર્દીઓને પૂરતી સુવિધાઓ ન મળતી હોવાનું સામે આવ્યું છે. 40 કરોડના ખર્ચે બનાવેલી આ આધુનિક હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ હોવાનું સામે આવ્યું. એક તરફ 4 તાલુકા અને 292 જેટલા ગામડાઓને દર્દીઓ અહીંયા સારવાર આવતા હોય છે અને તેવામાં ડોક્ટર જ ન હોવાના કારણે તેઓને અન્યત્ર રિફર કરવામાં આવે છે. આ હોસ્પિટલમાં એક પીડિયાટ્રિશિયન, એક સર્જન, 2 ફિઝિશિયન, એક ગાયનેક ડોક્ટરની ઘટ વર્તાઈ રહી છે. આ ઉપરાંત એક રેડિયોલોજિસ્ટ અને એક ઓર્થોપેડિક ડોક્ટરની પણ ઘટ હોવાનું સામે આવ્યું છે. ત્યારે અહીંયા સારવાર અર્થે થતી હાલાકીના કારણે લોકો વહેલી તકે ડોક્ટર સહિત પૂરતો સ્ટાફ હોસ્પિટલમાં મૂકવાની માંગ કરી રહ્યા છે.
નોર્મલ પાટાપિંડી કરીને કે jamnagar ટ્રાન્સફર કરવા પડશે. તો અહીંયા અવડી મોટી હોસ્પિટલ છે અને કોઈ ડૉક્ટર તો હાડકાના છે નહીં, તો એનો મતલબ શું એમ?
ખાનગી હોસ્પિટલમાં એવી રકમ હોય નહીં, તો મારી એવી માંગ છે, અવળું બધું હોસ્પિટલ હોય એમાં રાબેતા મુજબ સરકારશ્રીના નિયમ મુજબ ડૉક્ટરોની ભરતી કરવામાં આવે.
અમારે સીટી સ્કેન કરાવવું પડે તો અમારે બહાર જવું પડે છે અને અહીંથી અમને જે કંઈ સારવાર હોય અહીંયા પૂરતી મળે. અમારે અહીંથી રિફર કરવા પડે છે jamnagar.
મેડિસિનના ડૉક્ટર નથી, ઓર્થો નથી, રેડિયોલોજીસ્ટ નથી. અવડો મોટો એક હોસ્પિટલનું નિર્માણ થયેલો હોય અને જો ડૉક્ટરોની ઘટ અહીંયા પૂરી ન થતી હોય તો આનાથી મોટી ખેડૂત સમાજ અને 4 તાલુકાની પ્રજાની કઠણાઈ ન કહેવાય. અહીંયા તાત્કાલિક ધોરણે આ સર્જન ડૉક્ટરોની નિમણૂક કરે એવી અમારી માંગ છે.
મોટા ભાગના અમે ઇન્ટરવ્યૂ કરીને અને ઉપલી કક્ષાએ અમે દરખાસ્ત મોકલી દીધી છે, પણ હજી કોઈ ત્યાંથી આદેશ આવ્યો નથી.
આણંદની ડીએન હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો સમાપન કાર્યક્રમ યોજાયો છે. આણંદ આરટીઓ વિભાગ અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો. ડીએન હાઈસ્કૂલ ખાતેના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોના પાલન અંગે સમજ આપવામાં આવી. છેલ્લા 10થી 12 દિવસમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવની અકસ્માત સર્જાયા અને 8 કેસ સામે આવ્યા છે. અકસ્માતમાં 4 લોકોના પણ મોત થયા હોવાની પણ વિગત છે, જ્યારે 6 લોકોને ગંભીર ઇજા પહોંચી છે.
पिछले 7 दिवस के अंदर 186 से भी ज़्यादा केस हुए हैं और पिछले अगर मैं और 10-12 दिन की बात करूं तो 200 से भी ज़्यादा केसेस पुलिस ने इसमें किए हैं और अभी भी पुलिस की ड्राइव चालू है और कोई भी व्यक्ति जो ड्रंक एंड ड्राइव में इन्वॉल्व होगा उसके ऊपर कड़काई से ही कार्रवाई की जाएगी।
જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો રોલ છે, આટલું જ રોડ ઉપર ચાલતા વાહનનો જે રેકલેસ ડ્રાઇવિંગ અને પેડેસ્ટ્રીયન્સનો પણ આટલું જ રોલ છે. 180થી વધારે પણ એફઆઈઆર પણ થયા છે છેલ્લા અઠવાડિયામાં, તો પોલીસ તરફથી વધુમાં વધુ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
rajkot ખાતે રમાનાર ટેસ્ટ મેચ અનેક ખેલાડીઓ માટે ખૂબ જ મહત્વની છે. ટીમ ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સ 100મી ટેસ્ટ મેચ rajkot ખાતે રમશે, ત્યારે અગાઉ ટીમ ઇંગ્લેન્ડના અનેક ખેલાડીઓ સૌથી વધુ ટેસ્ટ મેચ રમી ચૂક્યા છે, જેમાં જેમ્સ એન્ડરસન સૌથી વધુ 184 ટેસ્ટ રમી ચૂક્યા છે. આ તરફ ટીમ ઇન્ડિયાના પણ મજબૂત ફોર્મમાં હોવાથી rajkotનો મુકાબલો રોમાંચક બની રહેશે.
jamnagar મહાનગરપાલિકા બહાર એજન્ટની ધોલાઈ. ફોર્મમાં 5 રૂપિયાના બદલે 350 લેતા વૃદ્ધાએ જાહેરમાં એજન્ટની ધોલાઈ કરી. મહિલાએ બાકીના રૂપિયા પરત માંગ્યા, પણ રૂપિયા પરત ન કરતા મહિલાએ ધોલાઈ કરી.
સાંતલપુરના બામરોલીમાં કાચા મકાનમાં આગ લાગતા લાખોનું નુકસાન. 47,000 રોકડ અને 4 લાખની કિંમતના દાગીના આગમાં હોમાયા. આગમાં કાચું મકાન બળીને ખાખ થતા ખેડૂત પરિવાર બેઘર થયો.
જસદણના એપીએમસીમાં કપાસમાં લાગી આગ. શેડમાં પડેલા કપાસમાં આગ લાગતા 600 મણથી વધારે કપાસ બળીને ખાખ થયો. આગ લાગવા પાછળનું કારણ અકબંધ.
બનાસકાંઠાના ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર દારૂ ભરેલી કારમાં આગ. સ્કોર્પિયો કારમાં અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી. કારમાં વિદેશી દારૂ ભરેલો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. ચાલક કાર મૂકીને ફરાર.
valsad જિલ્લામાં તસ્કરોએ મચાવ્યો તરખાટ. કરવડ ગામમાં સરપંચના ઘરને બનાવ્યું નિશાન. બુકાનીધારી તસ્કરો હથિયાર સાથે ઘરમાં ઘૂસ્યા હતા. રોકડ કે કિંમતી સામાન ન મળતા મંદિરમાંથી દેવી દેવતાની ચાંદીની મૂર્તિઓ લઈને તસ્કરો ફરાર. વાપી નજીક હાઈવે પર મોટર વર્કશોપમાં તસ્કર ત્રાટક્યો. વર્કશોપની દિવાલ કૂદીને અંદર પ્રવેશેલો તસ્કર 85,000ની રોકડ અને કિંમતી સામાનની ચોરી કરી ફરાર. ઓફિસમાં લાગેલા સીસીટીવી કેમેરાની દિશા પણ બદલી નાખી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.
પંચમહાલમાં રખડતા ઢોરનો આતંક યથાવત. હાલોલના પાવાગઢ રોડ ઉપર જાહેરમાં આખલા યુદ્ધ જામ્યું. આખલા બાખડતા વાહન ચાલકોને રાહદારીઓમાં ભયનો માહોલ. ફટાકડા ફોડી આખલાઓને છૂટા પાડવા કરાયો હતો પ્રયાસ. બનાસકાંઠામાં ફરી જોખમી સવારીનો વિડીયો વાયરલ. વિદ્યાર્થીઓને જીપડાલામાં ખેંચોખેંચ ભરી લઈ જવાતા હોવાનો વિડીયો વાયરલ. ભાભરના કપરુપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો વિડીયો હોવાનું સામે આવ્યું. ચાર શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે દિયોદરની સણાદરા બનાસ ડેરી પહોંચ્યા. શિક્ષકોએ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી કોઈ પરવાનગી લીધી ન હોવાનું પણ સામે આવ્યું.
રાજકોટમાં જલારામ હોસ્પિટલમાં મહિલાનું મોત થતા પરિવારજનોમાં રોષ. પ્રસૂતિ બાદ મહિલાની તબિયત લથડી હતી. સતનામમાંથી જલારામ હોસ્પિટલમાં કરાઈ હતી રિફર. તબીબની બેદરકારીથી મહિલાનું મોત થયાનો પરિવારજનોનો આરોપ.
દિલ્હી તરફ આગળ વધી રહ્યા છે ખેડૂતો. શંભુ અને ખનોરી બોર્ડરથી હરિયાણામાં પ્રવેશ માટે ખેડૂતો કરી રહ્યા છે પ્રયાસ. હરિયાણાના 7 જિલ્લામાં ઇન્ટરનેટ બંધ. 15 ફેબ્રુઆરીની મધરાત્રિ સુધી લંબાવાયો નિર્ણય. અંબાલા, કુરુક્ષેત્ર, કેથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ, સિરસામાં ઇન્ટરનેટ બંધ. ખેડૂતોની દિલ્હી તરફ કૂચ. ગાઝીપુર બોર્ડર પરના દ્રશ્યો સામે આવ્યા. ખેડૂતોના વિરોધને લઈને પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધારાઈ. શ્રીગંગાનગર પંજાબ હરિયાણા બોર્ડર પર ખેડૂતોનું આંદોલન. રાજસ્થાનના શ્રીગંગાનગર જિલ્લામાં પણ વહીવટીતંત્ર હાઈ એલર્ટ મોડ પર. શ્રીગંગાનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પંજાબ સરહદ પર વિશેષ તકેદારી રખાઈ. Bhavnagar મનપાએ હાથ ધર્યું મેગા ડિમોલિશન. ભીલવાડા સર્કલ પરના દબાણો દૂર કરાયા. વર્ષોથી અડચણરૂપ દબાણ અને શેડ દૂર કરવાની કાર્યવાહી કરાઈ. દબાણ દૂર થતા ટ્રાફિકથી મળશે રાહત.
દ્વારકામાં ગોમતી ઘાટ વિસ્તારમાં દબાણો દૂર કરાયા. તંત્ર દ્વારા ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફરી વળ્યો. ગેરકાયદે દબાણોથી ટ્રાફિક સમસ્યા વકરતા તંત્રએ દબાણો દૂર કર્યા.
મહેસાણા વિસનગર લિંક રોડના આંબેડકર બ્રિજના બે સ્પાન વચ્ચેનો ભાગ જર્જરિત. બ્રિજ વચ્ચે અમુક ભાગ તૂટતા વાહન વ્યવહાર બંધ કરાયો. 2014માં બનાવેલા બ્રિજની હાલત કફોડી થતા સ્થાનિકોમાં રોષ.
ahmedabadના મણિનગરમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર દુર્ઘટના સર્જાઈ. ભેખડ ધસી પડતા 3 લોકો દટાયા, જેમાં એકનું સારવાર દરમિયાન મોત. ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કરી ઇજાગ્રસ્તોને ખસેડ્યા હતા હોસ્પિટલ.
વડોદરા હરણી બોટ દુર્ઘટના કેસ મામલે પાલિકાની કામગીરી પર ઉઠ્યા સવાલ. કોર્પોરેટર આશીષ જોશીએ તંત્ર પર કર્યા પ્રહાર. કહ્યું કે પાલિકા માત્ર કાર્યવાહીના નામે કરે છે દેખાડા. 26 દિવસથી જવાબદાર અધિકારીઓ સામે નથી કરાઈ કોઈ કાર્યવાહી. જવાબદારોને પુરાવાનો નાશ કરવાનો સમય અપાયો હોવાના લાગ્યા આરોપ. કોર્પોરેટર આશીષ જોશીએ કહ્યું, ઝડપથી કાર્યવાહી નહીં થાય તો લડત આપીશ. જેની